કાલ રે મગન ભાઈ પણવાને જાશે, હોશિયતી વબ ખેરે લાવશે રે.
એટલો હરખ પદુડીનો સીનો તાસ કાકા.
હે હરખ પદુડીનો તો થાવત તેને, હું પણવા જાઉં છું, કાંઈ તું ન જાતો.
પૈણવા જાસ હે?
હા.
આ આ તારી જાન જેવું કાંઈ લાગે? તારી કાલ તારી બાપ જાન જવાની છે, આ કોઈ માણા જ નથી.
એ માણા નહીં હોય ભાઈ, અમારે વ્યવહાર નથી.
કા પણ ક્યાંક મરતા હો તો આવી અહીંયા.
એટલે બધે અમે મરતા હતા, પણ મારો બાપો એવો મુવો હે, શું કરવું?
આના કરતા હું ટપુડન જાનમાં આજ વહી ગયો હોત ને તો મારે સારું હોત બાપને. બસ ખોટો ભરાઈ ગયો અહીંયા.
અય તું શાય નો જાતો સમજો, મારા હગા મોટા બાપુ નથી લે આય, ઈ લગ્નમાં નથી, ઈ આય મારા બાપુને કઈક જમીનનો લોસો છે નહીં બોન?
હે હે
હા, અને પહેલા હું તને શું કહું છું, હું સાંજે ફુલેકામાં ઠેકીશ.
એ હો પણ ઠેક જે તે દસ વાર મને કીધું ઠેક જે ને બાપા.
એ તાર બાપો ક્યાં?
એ મારા બાપા ઘરમાં મું આવી છે.
એ બોલાવીને હું કાંઈક સમજાવું.
હે તું સમજાવી?
હા તો
તારું માને તો માને હો.
હા બોલાય.
એ બાપા, એ બાપુ, આ બારા મરો તો
શું છે?
આય મરો. હું તમને શું કહું છું, આ મારા લગ્નમાં આમ જો કોઈ માણા નથી, મને ગમતું નથી.
શું તે કોઈ નહીં આવે.
આપણે ઓલા મોટા બાપુની ને હાલો ને સમાધાન કરી નાખી.
અ ઈ નહીં પતે હો, તાર પરણવા જવું જા ને કાંઈ નહીં.
એ બાપુ, ભઈલો હાસુ કે છે, એમની જમીનનો ભાગ જેટલો આવતો ને એટલો તમે દઈ દ્યો ને.
એ હેરી બાપા,
પણ કેમ દેવી? ઈ જમીન ખીજડાવાળી આખી માગે છે, એમાં આપણો ભાગ લાગે.
પણ અહીંયા કોઈ માના નથી, નો હારું લાગે.
એ પણ બાપુ હું તમારો લાયકો છોકરો છું, મારે બે વીઘા આવશે ને તોય ઘણી, પણ તમે એને ફેરવી લ્યો. મેં સમજો મારી વહુનો ફોન આવ્યો ને મેં હું કીધું ખબર કે જાડેરી જાન જોડીને આવશું વાતે ને ગાતે.
હે એ હેરી બાપા, કઈક સમજો સમજો.
હા
આ તમારા છોકરાને જાન લઈને જાવ અહીંયા હું મોટું દેખાડશું? આ પાંચ જણા જાશું અહીંયા કાંઈક થોડાક
લા ઈ ઈ વાત તમારી હાચી છે, પણ બધી જમીન માગે, મારે કેમ દેવી? મારા છોકરા માં કાંઈ ન વધે.
દઈ દો દઈ દો, કાંઈ ન હોય તો કાંઈ નહીં.
દઈ દ્યો ને બાપ. હા બસ
નહીં બોન
હા,
હાલો તો એના ઘરે જાવી. હાલો.
મનાવજો.
હાલો.
ઓ.
એ હાલે ઊભો થા. હાલ.
હાલો બોન, તાર આવું હે ઘરે રહેવું હે?
તું કે એમ.
હાલ હારે હાલો બાપુ, અહીંથી પાથરું જ આવું છે.
હાલ. હા.
મારે રૂખડાની એકની જ જાનમાં જાઉં, બીજા એકેય ઓલી જાનમાં ન જાઉં. મારી પાસે એક પૈસા નથી, મારે શું કરું? જાનમાં જ ઘણું જવું છે પણ મારી પાસે પૈસા નથી. કોકની પાસે ઉછીના લઈને જવું પડશે.
પટ્ટો નથી તારો બાપ.
એમાં પટો ન આવે, નાડું આવે.
બાંધની.
એ એ કારું, કાલ છે ને તું મારી જાનમાં આવજો હો ભલ્યા.
મારે તારી જાનમાં કાંઈ ના આવું, અમારે તારે વ્યવહાર નથી. તાર બાપુ વાર હાથ બાઈ જાય, તને ખબર હે? હાલ નીકળ, હાલ, મારે ના આવું,
એ પણ એ બધું જવા દે, અત્યારે સમાધાન કરી નાખી, બીજું કાંઈ ન હોય. કાલ મારી જાનમાં તૈયાર થઈ જાય, બીજું કાંઈ નહીં.
મારે ના આવું, તું જાને ભાઈ.
એ નુગરીના એવા વાય કઈ લબડવાનું ન હોય.
પણ મૂંગા મરો ને તમે આમ કરી કરીને જ બધે વ્યવહાર તોડ્યો.
હાલ આમે જે મોટા ભાઈ મનાવવાના છે.
હાલો મરો, શું કરવું?
વાંજા વ્યવહાર ન હોય તોય પણ કે હાલ જાનમાં, મારે ન આવવું હોય તો.
બાપુ, આ મહાની કેમ કઈ કોઈ દેખાતું નથી?
હે
અચ્છા, ગયા હશે.
હા,
તમે અહીંયા રીજો, હું જાઉં ટપુડા છોકરાને જાનમાં.
ઓ જા.
તમે બેવજો, હમણે આવશે.
ઓ
ક્યાં ગયા હશે.
ઓ.
હા હા,
એ ડોહા, તને શું કહું છું હું?
તો
એ તમારા હગા ભાઈના છોકરાના લગ્ન છે તો આપણે જાવું ન પડે એમાં.
નથી જાવું. મેં તને ના પાડી ને, ત્યાં આપણે કાંઈ વ્યવહાર જ નથી. અને તું ડોકા જ નહીં બાજુ, હું તને ચોખ્ખું કહું છું, બરાબર? હું તો નથી જવાનો, પણ તારે નથી જવાનું. ત્યાં ડોકાણી ને એટલે પછી આ આવતી નહીં, ન્યા ન્યા રીજે. અને છે એવું કહી દઉં,
પણ આપણે પડવું નથી જોતું ઈ.
જોઈ છે મારે ખીચડા વાળું જોઈએ જ છે.
મોટા બાપુ,
તમે આ હું તમારા હોબા લઈ લઈને આવો હો? તમારી હારે અમે શેઠો વારી મૂક્યો, તમારે ન આવે, જવા દો અહીંથી.
પણ મોટા બાપુ અમે સમાધાન કરવા આવ્યા છીએ.
મારે સમાધાન ન કરવું, જવા દો. તમે તમારા હોબા લઈને જવા અહીંથી.
મોટા બાપુ, હું તમારો છોકરો નહીં પગે લાગુ,
છોકરો છો પણ અત્યારે દુશ્મન છો તું, જા અહીંથી.
પણ એ જ વાતનું સમાધાન કરવા આવ્યા છે. હું મારા બાપુ જો
તારા બાપાને પેલા સમજાય પછી બીજાનું કરજે.
બાપુ અહીંયા આવો. કયો મોટા બાપુ કયો?
પહેલા તારે ખીજડા વાળું પડવું જોઈ છે ને, આ તને દીધું જા.
હા, દીધું નહીં, મારું જ છે.
હા, તમારું તમારું જ છે બસ.
એ ખેતર તમારું ખેતર તમને ખાતે કરી દઈશું. અને આમ જો મોટા બાપા, મારા ભાઈના લગ્ન છે, ભયું ભયું હારે ન હોય તો લગ્ન થોડા કઈ હારા લાગે.
પણ એ તાર બાપાને સમજવું જોઈએ ને પેલા,
પણ હવે મારી ભૂલ.
તો અમને ક્યાં વાંધો જ છે?
ભૂલ થઈ તો તમને કાંઈ વાંધો નથી.
ના, ખીચડા વાળું દ્યો એટલે અમને કાંઈ વાંધો નહીં.
એ સમજો, ખીજડા વાળું પડું તમારું બસ.
હા તો તો અત્યારથી એમ ધામા નાખી હે ડોશી.
કોઈ દી હું ન માગું અને મારા બાપુ હવે કોઈ દી તમને ન કે. પછી તો હાલો લગનમાં, હાલો લગનમાં,
હા તો અમે આવી, ક્યાં વાંધો હે? હાલ ડોશી, આપણે આજથી ધામા ન્યા હતો.
એ હાલો.
હાલો
હાલો હાલો.
હાલો હાલો. ઘર ઘરના લગનમાં હાર્યા હોય તો સારું લાગે.
હસી વાત, હાલો.
લે માસા, તમે ક્યારે આયા?
હા, હમણાં આવ્યા.
હે, સારું કર્યું.
હા.
એ બીજું કોઈ નું આવ્યું ઘરનું?
ના.
સારું કર્યું તમે આયા ને, સારું કર્યું. સાનમાં સારું તો લાગે, કાંઈક મોટિયાર હોય.
એ હાડુ, એકો તો હાલી નો એકો તો એકાદા છોકરાને મોકલાય ને, તમે શું કામ આયા?
હા. હા, તારા જા, તારા છોકરાને પરણાવી દેજે, જા.
એ
એકલા આવ્યા કરે છે.
એ હાડુ મસ્તી કરું છું, બેસાવ બેસાવ.
ના,
એ એ માસા, એ રોકાવ રોકાવ, એ રોકાવ.
નથી રોકાવું, નથી રોકાવું.
લે તાર બાપાએ કાંઈ
હું આ ફોલાઈ ફોલાઈને બધાને ભેગા કરું અને મારો બાપુ આ કાઢ મૂકે.
તારા બાપાના ધંધા જ આવા હોય.
સમજો મોટા બાપુ, મારા બાપા છે જ એવા.
તારો બાપો પહેલેથી જ એવો છે.
એક કામ કરો, મારે નથી પૈણવું. બાપા તું પૈણીએ જા, નો પૈણું મરી જાવ. નો
એ ઉભો રે, ભૂલ થઈ ગઈ, હવે તું કે એમ કરીશ.
શું કે એમ કરી. એ હાલો જાટ, હાલો વાહી.
એની મને મરી જ જાવું એ જો બધાને મનાવવામાં જ રહું છું.
એટલે તું ઓલાને મને ઈ તારો ડોહો મરી જશે નકર.
હા, રાંઠું બાઈ તું કરા ટૂંકો ખાઈ જાવ, મરી જ જાવું એ જો નથી લગન કરવા.
એ દીકરા, એ ઉભો રે દીકરા, એ દીકરા રેવા દે.
આખા મરો, આખા મરો, અડતા ને મરી જ જાવું એ જો.
આય બટા રેવા દે, તારા કાંઈ લગન છે.
એ ભૈલા રેવા દે, તું એક ને એક ભૈલો છો.
કાંઈ નથી.
તું કે એમ કરીશ બટા, હવે કોઈને કાંઈ નહીં કહું, પણ તું ગરા ટૂંપો ન ખાતો
હવે તારો બાપો કાંઈ નહીં કરે, એની જવાબદારી મારી, નકર હું તારા લગ્ન કરાવી દઈશ તમ તારે.
મોટા બાપુ, આ તો તમે કહો છો ને એટલે ગરા ટૂંકો ન ખાતો ને ખાઈ જાવ માતાજી ના મગજ વહી ગયો મારો.
બા હવે રેવા દે.
ગમી ની હારે બાજીને જ બેઠા હોય, આ તમારા છોકરો પૈણમાં જાય એ તો વિચારો.
બટા, તારી માના હમ કોઈ માણાને તું એમ ન કહું,
હા તો ત્યાં સમજો બાબુ, હવે એક શબ્દ ન બોલતા, કોઈ ન કહેતા.
કોઈને કાંઈ ન કહું.
હું સમજો મોટા બાપુ, બધાને બોલાવી બોલાવીને લાવું, માર બાપો કાઢ મૂકે છે.
હવે એને તારી માના હમ ખાધા, હવે નો કરે એવું કોઈ દી.
હાસુન બોલ.
હાસુ.
હાલો તો
હાલો હવે જાન લઈને જવાનું મોડું થાય ને આ ગરા ટૂંપા ખાવાને બાના કાઢે. હાલો.
હવે મોજ મારી ગયો.